नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका स्वागत है। मैं कल्पना गुप्ता हूँ। आज की प्रमुख खबरें देखें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં સરદાર ભાગોળે આવેલ ઓડ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડે તારીખ પંદર જુલાઈ પચ્ચીસના દિવસે પ્રોત્સાહન રૂપે દૂધ ભરતા ગ્રાહકોને પાણી ભરવાના જગ આપવામાં આવ્યા. વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચ્ચીસના વર્ષમાં જે ગ્રાહકોએ ભેંસ તથા ગાયનું દૂધ મંડળીમાં ભર્યું છે તેઓને વર્ષમાં જેટલી ટંકો દૂધ ભર્યું છે તે પ્રમાણે જગ આપવામાં આવ્યા. મંડળીના ચેરમેન શ્રી મુકુંદભાઈ હીરુભાઈ પટેલ તથા મંડળીના સેક્રેટરી જયદીપભાઈ પટેલે જણાવ્યું કે મંડળીએ ખૂબ પ્રગતિ કરી છે. વર્ષ દરમિયાન ચૌદ લાખ લીટરથી વધુ દૂધની ખરીદી કરી છે. દૂધ ભરનાર ગ્રાહકોને બાવીસ ટકા બોનસ ચૂકવવામાં આવ્યું છે. મંડળીની પ્રગતિમાં ચેરમેનશ્રી, કમિટી સભ્યો, કર્મચારી સ્ટાફગણ તથા મંડળીના સભાસદ, ગ્રાહક મિત્રો સૌના સાથ સહકારથી મંડળી પ્રગતિ કરી રહી છે. મંડળીની પ્રગતિ ખૂબ પ્રશંસનીય હોઈ આપણી મંડળીની વ્યવસ્થાપક કમિટી વતી આ તકે આપ સર્વે સભાસદોનો ખૂબ ખૂબ આભાર. મંડળીની પ્રગતિમાં જે જે મહાનુભાવોએ અપ્રાપ્ય માર્ગદર્શન આપ્યું છે તેવા સહકારી અધિકારીઓ, જિલ્લા રજિસ્ટરશ્રી, સહકારી ઓડિટરશ્રીઓ, મંડળીના કર્મચારીઓનો સારો ફાળો છે. તે સર્વેનો ખૂબ ખૂબ આભાર.